જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે આવી ગયા છીએ Dhanvantari ashram, જે prabhash patan ક્ષેત્રના dhanej ગામમાં વ્રજમી નદીના કિનારે આવેલ છે. તેની પશ્ચિમ દિશામાં પશ્ચિમાભિમુખ મુક્તેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન શિવાલય આવેલ છે. તે બરાબર વ્રજમી નદીના કિનારા પર બંધાયેલું છે. મંદિરના પરિસરમાંથી જ વ્રજમી નદીના અપ્રતિમ સૌંદર્યના દર્શન થાય છે. બાજુમાં જ કશ્યપ ગંગા ઘાટ છે. ભગવાન Dhanvantari ના અંતિમ સમયમાં Kashyap rishi એ ગંગાજીનું આવાહન કરી ગંગાજીનું પ્રાગટ્ય કરેલ હતું. પરિણામે તેમના નામથી તે કશ્યપ ગંગા ઘાટ કહેવાય છે. આજુબાજુના વિસ્તારમાં વિવિધ ઔષધીય ગુણો ધરાવતી વનસ્પતિઓ જોવા મળે છે. આશ્રમથી થોડે દૂર તક્ષકનાગની ગુફા આવેલ છે. અહીં જવા માટે વ્રજમી નદીના કિનારે ખૂબ જ સાંકળી એવી કે ડી આવેલ છે. અહીંનો માર્ગ ખૂબ જ દુર્ગમ અને કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. અહીં વીસથી પચીસ મીટર ભૂગર્ભમાં તક્ષક નાગની દિવસે પણ ભયાનક લાગતી ગુફા છે, જેમાં તક્ષક નાગની મૂર્તિ સ્થાપિત છે. એની બાજુમાં તક્ષક નાગના ઝેરના પ્રભાવથી સફેદ પડી ગયેલા પાનવાળું પ્રાચીન વટવૃક્ષ આવેલું છે. આ જગ્યાની મુલાકાત લેવી એ પ્રકૃતિ પ્રેમીઓ માટે એક ખૂબ સુંદર લહાવો છે. ફરી મળીશું એક નવા સ્થળ સાથે, ત્યાં સુધી જય somnath.